લોકો ગૂગલ કરી અને આયુર્વેદની દવા લે છે અને પછી કહે છે કે આયુર્વેદ ધીમું કામ કરે છે અથવા તો કામ નથી કરતું. આની પાછળના હું તમને ત્રણ કારણો કહું. આયુર્વેદ કહે છે કોઈ પણ વખતે ઔષધ લેતા પહેલા આ ત્રણ વસ્તુ એ સૌથી પહેલા રોગીએ જાણી લેવી જોઈએ. જેમાં સૌથી પહેલી છે જ્ઞાપકત્વ, મતલબ કે રોગીએ પોતાના રોગ વિશે કેટલા સમયથી એ પીડાય છે, સૌથી પહેલું લક્ષણ કયું હતું, શેનાથી એ વ્યાધિ વધે છે કે ઘટે છે, આ બધું જાણી અને વૈદ્યને પીરસવું જોઈએ કે જેથી કરી અને તાસીર, પ્રકૃતિ અને વાતાવરણ પ્રમાણે રોગ માટેની સારવારો થઈ શકે. આ ગૂગલ નથી આપી શકતું. અને નંબર બે, આયુર્વેદ કહે છે શરીર સત્વ પ્રભવાસ્તુ રોગાહ, મતલબ કે શારીરિક પીડાઓ સાથે માનસિક પીડાઓ થકી રોગ બને છે. એટલા માટે જે જે શારીરિક પીડાઓ થાય છે એની સાથે ચિંતા, રાત્રે ઊંઘ ન આવવી, વિચારવાયુ કે એકલામાં રડવાનું, આ બધી જે માનસિક ભાવો છે એ વૈદ્યને પીરસવા જોઈએ કે જેથી એને અનુરૂપ દવાઓ થઈ શકે. અને નંબર ત્રણ, વૈદ્ય વાક્યસ્થો અને ધર્મ ઔષધ, એટલે કે આપના વૈદ્ય જે આપને પરેજીનું પાલન સૂચવ્યું છે એમનું પૂરેપૂરું પાલન કરવું અને ઔષધ ધર્મ, મતલબ કે ઔષધ લેવું એક ધર્મ સમાન છે, જેથી એમાં પૂરી શ્રદ્ધા સાથે જ્યારે લેવામાં આવે ત્યારે એ પૂરું કામ આપે છે. એટલા માટે તો કહેવાય ને કે faith heal faster than the medicine. તો ભાઈ, કોઈ ગૂગલ કરીને આયુર્વેદની દવા નહીં, પણ કેતુ આયુર્વેદ કે કોઈ વૈદ પાસે જઈ અને આયુર્વેદનો ઉપચાર લો.